સીતારામ ખેડૂત મિત્રો, આજે આપણે આ સિંગના પ્લોટમાં આવ્યો છું. સિંગમાં ખેડૂત મિત્રો સૂયા માટે ખેડૂતો રાઉન્ડ કરતા હોય છે કે બેસી જાય અને હુયા હારા બેસે. તો એ જ રીતે આ ખેડૂતે પણ આપણે મિત્ર છે આપણા દિનેશભાઈ, એટલે આમાં બે રાઉન્ડ કરેલા છે. જો આમાં જે આ સૂયા છે હજી જમીનને અડ્યા નહીં, થોડો પાળો થોડો મોટો હતો ચડાયો હોત તો વ્યવસ્થિત બેસી ગયા હોત, પણ બેસી જાય વાંધો નહીં આવે. એટલે હુયા તો સારા ઉતર્યા છે, પણ હવે આને ખોરાક આપવાનો હોય તો ખોરાકમાં જો તમે આને મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર રૂપે આપો તો બી ચાલે, અને ઉપરથી સ્પ્રે કરો તો 0-52-34નો સ્પ્રે કરજો, જેથી કરીને 34% પોટાશ આવે એમાં, જે માલ બનાવવામાં કન્વર્ટ કરે, અને 52% ફોસ્ફરસ આવે, જે છોડનો ગ્રોથ, એનો ફ્લાવરિંગ ને એ બધું સાચવી રાખે. તો બેસ્ટ ડોઝ ખેતીવાડી મુજબ કરવો હોય તો આને 0-52-34 આપજો, જેથી કરીને સારો માલ બનાવવા માટે અને ફ્લાવરિંગમાં બે સ્ટેજ ચાલુ રહે. બાકી સિંગ એકદમ સારી છે. અને ખાતર નાખવાનું તમને મન થાય તો આમાં મેગ્નેશિયમ સલ્ફેટ નંખાય, જે ક્લોરોફિલ બનાવે અને સલ્ફરની તૃપ્તિ કરે. 12% સલ્ફર આવે અને 9.5% મેગ્નેશિયમ આવે. જે પાંદડા ફીકા પડ્યા હોય, પીળા પડ્યા હોય તેને ફરી લીલા કરી દે, અને લીલા પાન હોય એટલો ખોરાક સારો મળે, એટલો માલ સારો ઉતરે. તો આ રીતે ખેડૂત મિત્રો કરવું સિંગમાં. સીતારામ.